ગુજરાત રાજ્યમાં ચાલી રહેલી વિધાનસભાની પેટા ચૂંટણીઓનો પ્રચાર હવે પડઘમ શાંત થઈ ગયા છે. વિસાવદર બેઠક માટે શનિવારથી જાહેર પ્રચાર બંધ થઈ ગયો હતો. આર્થિક રાહત, વિકાસ કામો અને સ્થાનિક મુદ્દાઓ સાથે ઉમેદવારો પોતાના મત વિસ્તારના મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે પ્રચાર રોકવાની સમય મર્યાદા બાદ હવે ઉમેદવારો અને પક્ષના કાર્યકરો ડોર ટુ ડોર સંપર્ક કરી રહ્યા છે. ખાસ કરીને વિસાવદર વિસ્તારમાં આ સંપર્ક અભિયાન વધુ તેજ બન્યું છે. ભાજપના કાર્યકરો પર ઘરના દરવાજે જઈને મતદારોને મળ્યા છે અને પક્ષ માટે મત માંગ્યા હતા. તમામ પક્ષો માટે હવે મતદારનું મન જીતવાનું અંતિમ તબક્કાનો પડકાર છે. ત્યારે આગામી દિવસોમાં મતદાન યોજાનાર હોવાથી તંત્ર તરફથી પણ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
સર, અહીંયા જે રીતે હાલમાં ચૂંટણીનો માહોલ છે, શું લાગે છે આપને?
ચૂંટણીના માહોલમાં સારામાં સારું અત્યારે ભાજપ તરફ બધા મતદાન કરે છે એવું આયોજન બધું ગોઠવેલું છે મતદારો બધાએ.
18 વર્ષથી આ સીટ બીજેપીથી વંચિત રહી છે, શું કારણ રહ્યું? કારણ કે 30 વર્ષનો એક લાંબો કાર્યકાળ, એક શાસન, એક તરફી શાસન ચાલ્યું છે અને પાછી કેન્દ્રમાં પણ 10 વર્ષ થઈ ગયા છે. શું કારણ રહ્યું કે ગુજરાતની અંદર હજી પણ વિસાવદરની સીટ બીજેપી હાસિલ નથી કરી રહી?
બીજેપી હાંસલ નથી કરી એનું કારણ એવું હતું કે ઉમેદવારમાં થોડોક ખામી રહી ગઈ છે અને બીજા નંબરની અંદર કોઈ એવો સારો ઉમેદવાર ન નક્કી કરી શક્યા એની હિસાબે થયું હોય અને પબ્લિકમાં થોડુંક ઇકોઝોનનું થોડુંક તકલીફ હતી. અત્યારે ઇકોઝોન તો આયોજન સરસ થઈ ગયું છે. અને બીજી નંબરની અંદર વીજળીની જે દિવસની યોજના જે કરેલી છે ને એ યોજના સૂર્યોદય યોજના છે, એ દિવસની યોજના આખી કરેલી છે.
શું લાગે છે કે અત્યારે કિરીટભાઈ અત્યારે હાલમાં ઉમેદવાર છે, કેટલા મતોથી જીતે એવા છે અને ઓછો સમય છે કિરીટભાઈ પાસે, કયા કયા કામ કરી શકશે ખેડૂતોના?
ખેડૂતોને 800 દિવસ કિરીટભાઈને આપ્યા છે, ઘણા 800 દિવસ એટલે ઘણા કાફી કહેવાય કિરીટભાઈ માટે. અને કિરીટભાઈ એક 108ની છાપ છે મારે અહીંયા ઉમેદવાર તરીકે, ટૂંકમાં જે સારામાં સારો ઉમેદવાર મળ્યો છે અમને.
મુદ્દા તો ઘણા બધા છે અને મુદ્દાઓ તો કાયમી માટે બધાને અલગ અલગ રીતના રહેતા જ હોય છે, પણ ખાસ કરીને અમારે જે ઉમેદવાર ભાજપના અમને મહિલા છે કે અત્યાર સુધી જે કેશુબાપાની ખોટ હતી, કેશુબાપાએ જે કામ કર્યું છે એનું અનુલક્ષીને આપણે જોઈએ તો અત્યારે અમને કેશુબાપાની જે કંઈ ખોટ જણાય છે એ અમને કિરીટભાઈ પૂરી કરી દેશે એવું અમારું માનવું છે.
પણ અહીંયાના ખેડૂતોનું, અહીંયાના સ્થાનિકોનું કહેવું છે કે ખાસા ટાઈમથી અહીંયા જે ખેડૂતો છે એમને બીજથી લઈને ઘણા પાણીથી લઈને ઘણી બધી સમસ્યાઓ છે જે હજી સુધી હલ નથી થઈ.
હા, તો એ હવે કિરીટભાઈ ચૂંટાશે, આવતીકાલે મતદાન છે, જંગી બહુમતીથી ટૂંકમાં મતદાન કરશે લોકો અને એમને જીતાડશે અને જે કંઈ પ્રશ્નો ખેડૂતના છે એનું સોલ્યુશન કરશે.
પહેલાં તો વિસાવદરની જનતા છેલ્લા 12 વર્ષથી ધારાસભ્ય વિહોણી છે. સરકાર ભારતીય જનતા પાર્ટીની એટલા વર્ષોથી છે, પણ છેલ્લા 12 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોઈ ઉમેદવાર વિસાવદર વિધાનસભામાં નથી. એટલે આ વખતે વિસાવદર શહેરની જનતા અને આખા વિસાવદર પંથકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને લઈ આવવા માટે દરેક લોકો થનગની રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જંગી બહુમતીથી જીતશે એવો અમને વિશ્વાસ છે. કારણ કે આ વિસ્તારના ઘણા અટકેલા પ્રશ્નો હોય, ઘણી રજૂઆતો હોય, તો સરકારમાં એમના ધારાસભ્ય હોય તો એનું કામ સુપેરે અને સત્વરે થઈ શકે. એટલા માટે આ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળો ધારાસભ્ય કિરીટભાઈ પટેલ આ સીટ ઉપર જીતશે.
એવું જરૂરી છે કે ધારાસભ્ય હોય તો જ વિકાસ થાય? કારણ કે ગુજરાતમાં આમ તો કહેવાય છે કે ડબલ એન્જિનની સરકાર છે કેન્દ્રમાં અને ગુજરાતમાં, પણ ગુજરાતમાં કન્ટિન્યુઅસ 30 વર્ષથી સરકાર છે, રોડ રસ્તા, ખેડૂતોના પ્રશ્ન હજી પણ સોલ્વ નથી થયા. શું કારણ રહ્યું?
એવું જરૂરી નથી કે ધારાસભ્ય હોય તો જ વિકાસ થાય, પરંતુ એવું 100% જરૂરી છે કે તમારા વિસ્તારમાં જનપ્રતિનિધિ તમારો સરકારનો હોય તો તમારે યોગ્ય સમયે યોગ્ય રજૂઆત કરી શકે, આટલા માટે જરૂરી ધારાસભ્ય છે. બાકી સરકાર ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં છે તો ગુજરાતના તમામ ખૂણે ખૂણે વિકાસ કરવાની પાર્ટીની જવાબદારી હોય છે. બીજી વાત કે જે કંઈ ખેડૂતના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, એ કંઈક ને કંઈક સમયાંતરે બધા વિસ્તારમાં ચાલુ જ હોય છે. હમણાં મુખ્યમંત્રી સાહેબ આજથી 3 મહિના પહેલાં વિસાવદર આવ્યા હતા, તો જે રોડના લોકાર્પણ કરીને ગયા, યાર્ડના પ્રશ્નોને ઉકેલીને ગયા, અને આ બધા ઘણા પ્રશ્નોનો વિકાસ, ઘણા પ્રશ્નોની રજૂઆતના અંતરે આ પ્રયત્નો દ્વારા ચાલુ જ હોય છે.
ખાસા ટાઈમથી વિસાવદર ચર્ચામાં રહ્યું છે, ઘણા મુદ્દા રહ્યા. એક ગોપાલ ઇટાલિયાનું એવું કહેવું છે કે એક ગોપાલના આવવાથી ભાજપની અંદર ખળભળાટ મચી ગયો છે. શું લાગે છે?
એક ગોપાલના આવવાથી ભાજપની અંદર ખળભળાટ નથી મળ્યો. ગોપાલને કતરગામમાં ભારતીય જનતા પાર્ટીએ જ હરાવ્યો હતો, 60,000ની લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતા હતા. પણ આમ આદમી પાર્ટીએ જે ખોટા અપપ્રચાર અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે દરેક વાતો ઊભી કરી છે અને આ હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલો આખો મત વિસ્તાર છે. ભેસાણ જોવો તો પરબધામ છે, બિલખા જોવો તો ચેલૈયા ધામ, આનંદ આશ્રમ વિસાવદર તો સતાધાર ધામ, આ પ્રમાણે દરેક જગ્યાએ ધાર્મિક સંસ્થાઓ સાથે સંકળાયેલો આખો વિસ્તાર છે. અને ગોપાલભાઈ તો એમ જ કહે છે, હું ધર્મમાં માનતો નથી, સત્યનારાયણની કથામાં જવું નહીં, જાય છે એ બધા ન જનાર લોકો છે, એ બધું આવી ભાષાનો ઉપયોગ આપણે પણ ન કરી શકીએ, એવી ભાષાનો ઉપયોગ કરો જનતા લોકો કરે છે. કતરગામમાં જેમ જનતા એને જવાબ આપ્યો તેવી જ રીતે વિસાવદરની જનતા પણ અહીંથી 19 તારીખે જાકરો આપશે એનો મને વિશ્વાસ છે.